નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ વિષય અંગ્રેજી, જેનું સેકન્ડ સેમેસ્ટરનું બીજું યુનિટ, નામ છે You Love English, Don't You? એટલે કે તમને ઇંગ્લિશ ગમે છે નહીં? આ યુનિટની આજે આપણે બીજી એક્ટિવિટી ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલી એક્ટિવિટી વિશે સંપૂર્ણપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર બે. એક્ટિવિટી નંબર બે શું કહે છે કે Asha and Nisha are in the market. કોણ કોણ? આશા અને નિશા જે છે એ ક્યાં છે? માર્કેટમાં છે. They are at the garment shop. તેઓ કપડાની દુકાનમાં છે. Read the following dialogue between Asha and Nisha and study the underlined parts. કે આશા નિશા વચ્ચે જે વાતચીત થાય છે ને, એ વાતચીતને સાંભળો, એ સંવાદને સાંભળો અને અંડરલાઈન કરેલા શબ્દો ઉપર થોડું ખાસ ધ્યાન આપજો. બસ, એ પ્રકારે કીધું છે. ચાલો શરૂ કરીએ ડાયલોગ વાંચવાનું અને સાથે સાથે ડાયલોગના સાથે સાથે મેં તમારી માટે ટ્રાન્સલેશન પણ, એટલે કે ગુજરાતીમાં અનુવાદ પણ તૈયાર કર્યું છે. ચાલો તઈ શરૂ કરીએ. તો શોપકીપર કહે છે, શું કહે છે? શોપકીપર એટલે શું થાય? તો કે દુકાનદાર. દુકાનદાર કહે છે, "Good afternoon, can I help you?" કે ગુડ આફ્ટરનૂન, હું તમને મદદ કરી શકું? તો આશા કહે છે, યસ, હા, અમારે તમારી મદદની જરૂર છે. We heard that. Heard એટલે શું થાય? સાંભળ્યું છે. કે અમે સાંભળ્યું છે કે you keep very fancy Punjabi dresses. મેં સાંભળ્યું છે કે તમે ખૂબ જ આકર્ષક, ખૂબ જ ફેન્સી પંજાબી ડ્રેસ પહેરો છો, રાખો છો. Don't you? નહીં? કે મેં સાંભળ્યું છે કે તમારી દુકાનમાં ખૂબ જ સરસ સરસ, સુંદર સુંદર મજાના જે છે પંજાબી ડ્રેસ હોય છે, હે ને? તો શોપકીપર, દુકાનદાર કહે છે, હા, યસ we do, હા, અમે રાખીએ છીએ. તો આશા કહે છે, "Please show us some Punjabi dresses in soft colours." કે પ્લીઝ અમને જે છે થોડાક પંજાબી ડ્રેસ કેવા કલરમાં? સોફ્ટ કલરમાં બતાવો. સોફ્ટ કલર? કલર એ પોચા હોય, કલર એ સોફ્ટ હોય. અરે, સોફ્ટ કલર એટલે કેવા કલર થાય? તો કે આછા રંગો. આછા રંગો એટલે વાદળી, સફેદ, પછી ઓફ વ્હાઈટ, હા, હમણાં નવું આવ્યું છે બધું, પોપટી, જે આવા આવા હળવા હળવા રંગો હોય ને એને કહેવાય આછા રંગ. પછી ઓલા કથ્થઈ, ગ્રે, રાખોડી, ભૂખરો, જાંબુડિયો, એ બધા કલરને કેવા કહેવાય? તો કે એને ઘાટા રંગો કહેવાય. તો હું કહે છે આશા, હું કહે છે કે પ્લીઝ અમને જે છે થોડાક આછા રંગમાં, બરોબર, આવા આછા રંગમાં થોડાક પંજાબી ડ્રેસ બતાવો. તો નિશા શું કહે છે? જો તો નિશા કહે છે, "Hey, we planned to pick up a sari, didn't we?" કે આપણે સાડી બનાવવાની, સાડી ખેર ખરીદવાની યોજના કરી હતી નહીં? કે આપણે તો સાડી લેવા નીકળ્યા હતા. તો આ આ આ વાંધો છોકરીઓનો, નીકળે હું લેવા ને લેવા હું જાય. જો નિશાએ શું કીધું કે આપણે તો સાડી ખરીદવાની યોજના બનાવી હતી, આપણે તો સાડી ખરીદવા માટે નીકળ્યા હતા અને આપણે અત્યારે શું લેવા ઊભા છે? પંજાબી ડ્રેસ.
તો આશા શું કહે છે? જવાબ આપે છે કે યસ, we did. હા, આપણે સાડી ખરીદવાની યોજના બનાવી હતી. બટ, પણ, બટ એટલે શું થાય? પણ. Let's try some dresses as well. પણ ચાલ ને થોડાક પંજાબી ડ્રેસ પણ ટ્રાય કરી લઈએ, પંજાબી ડ્રેસની પણ આમ પ્રયત્ન કરી લઈએ. તો નિશા શું કહે છે? Look, I don't have enough money. કે જો, લુક એટલે શું થાય? જો. I don't have enough money. Enough money એટલે થાય છે પૂરતા પૈસા. મારી પાસે પૂરતા પૈસા નથી. And it was not our plan, was it? અને આ આપણી યોજના નહોતી, હતી? એવી રીતે આમાં પૂછે છે, હતી? તો આશા શું કહે છે? નો, it wasn't. ના, આપણો પ્લાનિંગ તો નહોતો આવો. તો શોપકીપર છે ને આ બેની વાતચીત સાંભળી જાય છે. આશા નિશા બંને અંદર જણા જે વાતચીત કરતા હોય ને, તો એ અંદરો અંદરની વાતચીત સાંભળી જાય છે અને શોપકીપર પૂછે છે, Is there any problem? કે કઈ પ્રોબ્લેમ છે? તો આશા કહે છે, યસ, there is. હા, એક સમસ્યા તો છે, પ્રોબ્લેમ તો છે. Actually, we are a little short of money. ખરેખર અમારે છે ને થોડાક પૈસાની ઘટ છે. શોર્ટ ઓફ નો મતલબ થાય ઘટ હોવી. અમારે થોડાક પૈસા ઘટે છે, અમારી પાસે થોડાક ઓછા પૈસા છે. દુકાનદાર કહે છે શું? That should be not a problem. કે તે તો કઈ પ્રોબ્લેમ કહેવાય નહીં, કે સમસ્યા નથી. લે, કેમ પૈસા ઘટે છે ને સમસ્યા નથી? કે છે, Look at the board. પેલા બોર્ડ સામું જુઓ. We offer a good discount. અમે એક સારું એવું ડિસ્કાઉન્ટ આપીએ છીએ, અમે સારું એવું વળતર આપીએ છીએ. કે પેલું જે બોર્ડ છે, દુકાનમાં એક બોર્ડ હશે, એ બોર્ડ સામું જુઓ, બરોબર? એ બોર્ડમાં શું લખ્યું જોવો તો, અમે તમને એક સારું એવું ડિસ્કાઉન્ટ આપીએ છીએ. તો આશા કહે છે હું, વાવ, it's great. વાહ, સરસ, ઉત્તમ. તો દુકાનદાર શું કહે છે, shopkeeper, I hope you are happy now, aren't you? કે મને આશા છે કે તમે ખુશ હશો, નહીં? તો આશા અને નિશા બે શું કહે છે? યસ, we are. હા, અમે હવે ખુશ છીએ. તો નિશા કહે છે કે આશા, લુક. આશા, જો. This blue dress looks very beautiful on me. કે આ બ્લુ રંગનો ડ્રેસ મારા ઉપર બહુ સુંદર લાગે છે. કોણ કહે છે આવું? નિશા. તો આશા એનો જવાબ આપે છે કે But it is full of too much shining material. પણ એના ઉપર તો બહુ જ વધારે શાઇનિંગ મટીરિયલ એટલે કે ચમકતી વસ્તુઓ છે, નહીં? એના ઉપર તો બહુ બધી ચમકતી વસ્તુઓ, ઓલું મતલબ આમ શાઇનિંગ બાઇનિંગ થોડું વધારે, ડ્રેસના ટોન થોડોક વધારે હોય, તો એવું છે. તો આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરજસ્ત એપ્લિકેશન અને નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણથી બારના તમામ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના solution મળી જવાના છે, તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
ચલો આગળ જોઈએ, ડાયલોગ ક્યાં પડી ગયો? તો નિશા શું કહે છે? Yes, it is, but it suits me. કે હા, એના ઉપર બહુ બધું શાઇનિંગ મટીરિયલ છે, બહુ બધી ચળકાટવાળી વસ્તુઓ છે, પણ મારા ઉપર એ સૂટ થાય છે, નહીં? Isn't it? તો આશા કહે છે, Yes, it does. હા, તારા ઉપર સૂટ થાય છે. Let's purchase it. ચાલો એને ખરીદી લઈએ. તો અહીંયા જે છે આ બંને વાતચીત પૂર્ણ થાય છે. ઓકે, તો અહીંયા શું હતું? તો બંને જણા વચ્ચે વાતચીત થઈ. નિશા અને આશા વચ્ચે ખરીદી કરવા ગયા હતા અને બજારમાં એક ઘટના બની. શું ઘટના એવી બની કે આશાબેન જે છે તે સાડી ખરીદવાના બદલે ડ્રેસ ખરીદવા ગયા, ડ્રેસ ખરીદી પણ લીધો, હે ને? ચાલો, તે હવે આગળ જોઈએ. ભાગ બી શું કહે છે? Look at the picture. ચિત્ર સામું જુઓ. Complete the sentences. નીચેના વાક્યને પૂર્ણ કરો. Here is an example for you. તમારી માટે એક્ઝામ્પલ છે. તો અહીંયા મને એક દેખાય છે, અહીંયા સમયગાળો આપ્યો છે, બરોબર? અને ચિત્રમાં અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ પણ દેખાય છે. ઓકે, તો ચાલો જોઈએ આપણે. તો એક્ઝામ્પલ છે પહેલું, At nine fifty at nine forty five Divya was washing her car. કે નવ ને પિસ્તાલીસે દિવ્યા જે છે એના કારને, એની ગાડીને ધોઈ રહી હતી. સાચી વાત છે? Wasn't she? સાચી વાત છે? Yes, she was. હા, સાચી વાત. ટૂંકમાં કરવાનું છે એવું કે વાક્ય આપ્યું છે, વાક્યમાંથી સવાલ બનાવવાનો અને એ સવાલનો જવાબ આપવાનો. ફરીવાર, વાક્ય, વાક્યમાંથી સવાલ, સવાલનો જવાબ. ચાલો બીજું વાક્ય જોઈએ. એટ વન ફોર્ટી ફાઈવ, એક ને પિસ્તાલીસે, Divya was not going to office. Divya ઓફિસે જાતી નહોતી. તો જાતી હતી? વોઝ she? શું જાતી હતી? સવાલ બનાવ્યો. નહોતી જાતી. No, she wasn't. પછી ત્રીજું, એટ નાઇન, નવ વાગે, Divya was reading a newspaper. Divya newspaper વાંચતી હતી. તો નહોતી વાંચતી? Wasn't she? હા, વાંચતી હતી. Yes, she was. આ શું છે ખબર છે વિદ્યાર્થી મિત્રો? આને કહેવાશે અંગ્રેજીમાં ગ્રામરની ભાષામાં ક્વેશ્ચન ટેગ. શું કહેવાય? Q U E S T I O N S, question tags, જે આપણા ગ્રામરનો ત્રીજો ટોપિક છે. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર એ ગ્રામરના solution ના વીડિયો પણ અવેલેબલ છે. તમે એમાંથી solution મેળવી શકો છો આખા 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 ગ્રામરનું, ક્વેશ્ચન ટેગ્સનું. પણ હું તમને સમજાવું આ છે શું. ક્વેશ્ચન ટેગ એટલે જે અતિ ટૂંકા પ્રશ્નો, જે બહુ નાના એવા પ્રશ્નો હોય ને, એને ક્વેશ્ચન ટેગ કહેવાય. કે પેલો ડોક્ટર છે? નહીં, પેલો ડોક્ટર છે, બરોબર? પેલો વ્યક્તિ જે છે એ ડોક્ટર છે, એ વાક્ય થયું. નહીં, આ નહીં શું થઈ ગયો? સવાલ. આવા નહીં જેવા જે નાના નાના સવાલ થાય ને, બરોબર ને, હે ને, હા, નહીં. જે આવા આવા સવાલ થાય ને એને ઇંગ્લિશમાં શું કહેવાય? Question tag. તો તમારે વાક્યમાંથી આવા ટૂંકા સવાલ બનાવવાના અને પછીનો જવાબ આપવાનો, એવું અત્યારે છે. જો શું ભણ્યા આપણે કે નવ વાગે દિવ્યા ન્યૂઝપેપર વાંચતી હતી, નહીં નહીં એટલે જો અહીંયા વોઝન્ટ શી, પછી એનો જવાબ આવી ગયો હા ન્યૂઝપેપર વાંચતી હતી. નો વાંચતી તો ના પાડી દે, નો શી વોઝન્ટ. રેડી? જો અહીંયા શું છે કે પોણા બે વાગે એક ને પિસ્તાલીસે દિવ્યા ઓફિસે નહોતી જાતી, જાતી હતી? જો ઓફિસે નહોતી જાતી, જાતી હતી, એ જે છેલ્લે જાતી હતી એવો સવાલ પૂછવામાં આવ્યો ને, એ જો આવ્યો વોઝ શી, જવાબ આવી ગયો નો શી વોઝન્ટ. એટલે આવી રીતે આ ગ્રામર પણ અહીંયા આપણને ઇન્ક્લુડ કરેલું છે. આગળ વધીએ, ચોથો સવાલ છે એટ ટ્વેલ્વ ફિફ્ટી એટલે કે બાર ને પચાસે Divya was not taking food. Divya જમતી નહોતી, જમતી હતી? વોઝ શી? કે નહીં, શી વોઝન્ટ, નહોતી જમતી. પછી છે પાંચમું એટ ટેન થર્ટી સાડા દસ વાગે Divya was listening to radio, કે દિવ્યા રેડિયો સાંભળતી હતી, નહોતી સાંભળતી? વોઝન્ટ શી? તો યસ she was. હવે આમાં નિયમ એવો છે કે વાક્ય નકાર હોય ને તો પ્રશ્ન હકાર હોય તો જવાબ નકાર હોય, બરોબર? Minus plus minus. તો જો જવાબ હકાર હોય, વાક્ય હકાર હોય પ્લસ, તો વાક્ય કેવું હોય, પ્રશ્ન કેવો હોય? નકાર, માઇનસ, તો એનો જવાબ કેવો હોય થઈ જાય? Plus, positive. Plus માઇનસમાં plus minus plus minus plus minus, ઊંધું જતું હાલ્યા કરે કે પેલા નકાર પછી હકાર તો પછી પાછું નકાર, હકાર નકાર હકાર, આવી રીતે જે છે ચાલ્યા કરે છે. તો છઠ્ઠું છે એટ એટ ફિફ્ટી આઠ પંદરે Divya was preparing breakfast. Divya નાસ્તો બનાવતી હતી. વાક્ય પોઝિટિવ છે, હકાર વાક્ય છે, પ્રશ્ન નકાર બનશે વોઝન્ટ શી, તો જવાબ પાછો પોઝિટિવ થઈ જશે યસ she was. Okay, તો બસ વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા બીજા યુનિટની બીજી એક્ટિવિટી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની ત્રીજી એક્ટિવિટી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.